એક સિદ્ધ પુરુષને બે શિષ્યો હતા. એક વિનીત હોવાને કારણે શાસ્ત્રોમાં કુશળ થયો, બીજો અવિનીત હોવાને કારણે કુશળ ન થયો. ગુરુની આજ્ઞાથી એકવાર તેઓ નજીકના ગામે જતા હતા. રસ્તામાં મોટા પગલાં જોઈને વિનયી શિષ્યે કહ્યું, આ કોના પગલાં છે? અવિનયી શિષ્યે કહ્યું કે મોટા પગલાં તો હાથીના જ હોય ને, એટલું પણ તું નથી જાણતો? ત્યારે વિનીત શિષ્યે કહ્યું, હાથી નહીં પણ હાથણીના છે. પાછી તે ડાબી આંખે કાણી છે. તેની ઉપર બેસીને કોઈ રાજરાણી જાય છે. તેની સાથે તેનો પતિ પણ છે. તેને પુત્રની પ્રસૂતિ થવાની તૈયારી છે. ત્યારે અવિનીતે શિષ્યે કહ્યું, આવું તે કેવી રીતે જાણ્યું? ખાલી ખાલી ગપ્પા મારે છે. તેણે કહ્યું, મેં જ્ઞાનથી જાણ્યું છે. સાચા ખોટાની ખબર તો આગળ જતાં જરૂર પડશે. ગામમાં પહોંચતા જ તેઓએ સરોવરને કાંઠે રાણીનો રહેવાનો રાજમહેલ જોયો. તેની પાસે ડાબી આંખે કાણી એવી હાથણીને પણ જોઈ. એક દાસીએ એ જ સમયે પુત્ર જન્મની વધામણી રાજાને આપતા સાંભળી. ત્યારે અવિનીત શિષ્યે કહ્યું, તારું કહેવું બરાબર છે. પછી તેઓ સરોવરના કિનારે બેઠા. ત્યાં કોઈ વૃદ્ધ સ્ત્રીએ તેમને વિદ્વાન જાણીને પૂછ્યું, મારો પુત્ર દેશાંતર ગયો છે, તે ક્યારે પાછો આવશે? તે જ વખતે તેના માથા ઉપરથી ઘડો પડી ગયો. આ જોઈને અવિનીત શિષ્યે કહ્યું, તારો પુત્ર મરી ગયો છે. વિનીત શિષ્યે કહ્યું, હે માતા, તમે ઘેર જશો એટલે પુત્રનું મુખ જોશો. તે સાંભળીને ડોશી ઘેર ગઈ. પુત્રને જોઈને ખૂબ રાજી થઈ. પુત્રે માતાના પગમાં પડીને પ્રણામ કર્યા. ડોશીએ પેલા વિનીત શિષ્યને પોતાના પુત્ર દ્વારા ઘણું ધન તથા વસ્ત્ર અપાવ્યા. અવિનીત શિષ્ય મનમાં દુઃખી થતો વિચારવા લાગ્યો, ગુરુએ મને બરાબર ભણાવ્યો નહીં. એટલે ગુરુ પાસે આવીને તેમને નમ્યા વગર અક્કડ થઈને ઊભો રહ્યો. જ્યારે વિનીત શિષ્ય ગુરુના ચરણોમાં માથું મૂકીને પ્રણામ કરીને ઊભો રહ્યો. અવિનીત શિષ્યે ગુરુને ઠપકો આપતા કહ્યું, તમે મને બરાબર ભણાવ્યો નહીં અને આને સારું ભણાવ્યો એટલે એ બધું જાણી શકે છે. ત્યારે ગુરુએ વિનીત શિષ્યને પૂછ્યું, બેટા, તે કેવી રીતે જાણ્યું એ કે? તેણે કહ્યું, મેં બારીકાઈથી તપાસ કરતા હાથણીના પગલાં જોયા. તેણે જમણી બાજુના વેલા ખાધા, એ જાણીને કાણી છે એમ લાગ્યું. હાથણી ઉપર બેસીને રાજા રાણી વિના કોણ જાય? તથા તેણે હાથી ઉપરથી ઉતરીને પેશાબ કરેલું તેમજ તે પગલાના ચિહ્નથી રાણી જાણી. વૃક્ષ ઉપર લાગેલા લાલ ટુકડાને જાણીને તે સધવા લાગી અને હાથ જમીન ઉપર પડેલો જોઈ ગર્ભવંતી જાણી. પગે ચાલતા ડાબો પગ પહેલો માંડેલો તેને પુત્ર થશે એમ જાણ્યું. વળી વૃદ્ધ સ્ત્રીનો ઘડો માથા ઉપરથી પડી જતા જ્યાંથી ઉત્પન્ન થયો ત્યાં જ માટીમાં મળી ગયો એ જાણીને તેનો પુત્ર આજે મળવો જોઈએ એમ તેના પૂછવાથી જાણ્યું. તે જાણી ગુરુ ખુશ થયા. અવિનીત શિષ્યને કહ્યું, મેં તમને બંનેને સાથે જ અભ્યાસ કરાવ્યો છે. તે વિનયથી જ્ઞાન વૃદ્ધિ કરી શક્યો અને તું અવિનીત હોવાથી જ્ઞાન વૃદ્ધિ કરી શક્યો નહીં.